રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા બ્લોગમાં. સવારના સાત વાગ્યા છે અને અમારે મહેમાન હતા કાલ, હર્ષિભાઈ રોકાણા હતા, છે બેઠા, ચા પાણી પી લીધા. નાની કામ સવારમાં કામકાજ હાલે છે, પણ આજ તમારે કહેવાનું નવીન શું હાલતું હોય?
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. કઈ ચોમાસાની તૈયારી, વરસાદ આવશે ને
ઢાક હાલે છે, વરસાદ તો આવે હવે કે દી આવી
મોડો નહીં, આખું ઓયડે જાહે તઈ.
વાર લગાડી હવે વરસાદ તો. હમણાં તો કોરા કોર પવન જીકે રોગો હાવ ઉહળ, હા ઉહળી
આ વચમાં થોડોક બે ચાર દિન હતો ને તો આવી ગયો હોત ને, હમણાં થઈ ગયો હોત ને તો થઈ જાય.
તો થઈ જાય. હવે તો બધું ઓછાડી જાય એવો પવન. ખારવા આવ્યો ને તો લીમડાના પાન કે બધું ભરી જાય. પવન હમણાં બહુ રહી અમારે, ત્રીસ પાંત્રીસ આટલી સ્પીડ થઈ જાય, કંઈ કંઈ છકી આવે ને તઈ. હાલો, આજે અમારે છે ને આપણે ઓલી લાઈન આવી હતી ને આ ફુવારાની, એ છે ને સર્વે ટૂંકમાં ઓલી કરવા આવી વાડીએ, ફોટા પાડવાના આવે ને, એટલે લાઈન બધી છે ને વાડીએ ભરીને જાવી જો હોય, ત્યાં ફુવારા ગોઠવવા જો હોય, એ બધું કરવાનું છે. આમ ધારીની લીધી હતી ને ભાદરની લીધી હતી, એટલે ધારીએ નહીં પણ ભાદરે આજે આવે છે ફોટા પાડવાના, એ લાઈન ભરીને જવું છે. કટકા બધા ભરી જવાના હે, વા ફોટા પાડવાના આવીએ ત્યાં. આ બધા એના રમકડા આગળ છે ને, આમાં બધા એમાં રીંગું ચડાવી હોય, કટકામ ચડાવવાની હોય, રીંગું એક એમ ચડલ ના હોય. આ બધા જેટલા મોઢા છે ને એમ બધા એમ ચડાવવાની છે. આ રીંગું આમાં બધા એમ ચડાવી દીધી. આ ફુવારા છે એ તો વાડીએ જઈને ચડાવ્યું, બાકી કટકામાં રીંગું ચડાવી દે. આટલો સામાન આવે આ. પછી ટૂંકમાં જે ખાતું હોય એ પ્રમાણે આમાં છ ફુવારા છે, આ આ બધા ફુવારા છે, એ પણ આપણે વાં જઈને વાડીએ જઈને ફિટ કરી. અટાણે છે ને કટકામાં રીંગું ચડાવી દે. હાલો, લાઈનનું ટ્રેક્ટર ભરી લીધું, એના બધા રમકડા હોય, ફુવારા ને ઓલું ને ઓલું ને એ બધું ભરી લીધું. અને ટ્રેક્ટર છે ને કાકાનું ભર્યું, એક જ ટ્રેક્ટરમાં મારી ગયું. એને અહીંયા જ છે ભાદરે જ ફોટા પાડવાનું, અમારે અહીંયા જ છે પડખે પડખે જ, એટલે એક જ ટ્રેક્ટરમાં.
મારે કેમ બાપુ ફોટા પાડવાના?
હે ફુવારા પાથરી ચાલુ કરી, ફુવારામાં ચાલુ થાય ને એટલે ફોટો પાડવાનો હોય.
ઓલા ફુવારા આમાં ફરતા રહીએ.
હા, ફરતા હોય બે વાર
કેમ એ આજુ ફેર માંડવીમાં એમ જ કરીએ.
ભાઈને આગળ ઉઠાડ્યો, એને આવું હે ના, એ તો ઊમ પાવામાં કામ આવે ને કટકા. હાલો, ઓલ કેલ બોલી લે, પાણી ભરતા જાય ટેન્કો. હાલો, હવે જાય ટ્રેક્ટર અહીંયા પુગાડ્યું. અગિયાર વાગે કહેતા હતા સાહેબ આવીએ, એ આવે જ હતા તમને કંઈક પાથરીને એ બધો ફરાળો કરી લે. આગળ એમને બાધા હતા ને પાંચ પાંચના, એમને ચડાવી દે. હા બાપુ, એ તો સબસિડી પાસ થાય.
હના થાંભલા કામ હાલે હે. એક પાખી ઉતાર લીધું ક્રેન ને.
મેન્ટેનન્સ હાલતું હોય ને કઈ કામ ચાલુ હોય, એક પાકથી ઉતાર લીધું.
હા, હે આઈ રહ્યું ને, ઈ જ છે, ચેક કરતા લાગે.
હા.
ઉતાર દો.
હાલો અમે આવ્યા તો હે, પણ હવે આજ લાઈટ શું કરે? લાઈટ નો આજ વીમો હે, વાવડો બહુ હે, સવારની હે નહીં. ઉપડીએ ભાઈ. ને આપણે વેદમાંથી જે અટાણા કોરા હે, બે વર્ષ એટલે ધોમ ધકોર ચાલુ થઈ જાય હે બાપ.
ચડી કવડી ખાવા ચડવાની હોય આવે.
હમ સીડી તો કામ. લાઈટ હવે આજ શું કરે, ખાલી જરાક તડકો આવી જાય તો અમારું કામ થઈ જાય. હા એ ભાઈ આપણે હે ને અઢી ની આવી હતી તેથી. હા ઓલી આપણે તાત્કાલમાં કનેક્શન લેતા ને એને પેલી ફુવારા ઉપર કે ટપક ઉપર આવતી, જો આ આવી હતી અઢીની. અને લગભગ આ છે ને બે હજાર ચૌદ માં આવી હતી, દસ અગિયાર વર્ષ થયા. ને હજી ટૂંકમાં લાઈન એવી ને એવી છે. આકડિયા હે ને એ હળી ગયા, જો આકડિયા હોય ને એ ટૂંકમાં હળી નીકળી ગયા, બાકી લાઈન હજી એવી ને એવી છે. દસ વર્ષ મોરામાં રીંગુ ચડાવી હતી, રીંગુ એવી ને એવી છે. ને આ ભૂમિ કંપનીની જ છે, ઓલી એ ભૂમિ કંપનીની જ છે, આપણે ત્રણની આવી ને એ.
તો લાઈન ઉતારી લીધી ને હવે એને ફુવારા ફિટ કરે.
હવે રમકડા બધા ચડાવી
હા,
ચડાવી
એ હજી એના ઉપરનો ભાગ હજી આમાં પડ્યો.
ને ફુવારા છે,
હમ અંબોડા ફિટ કરી લીધા અને હવે ફુવારા ફિટ કરે.
ચકલી ચકલી ચડાવી દઈ કે આની કિંમત છે ભાઈ.
હા,
આમાં આમાં ક્યાં રાખે.
એ તો ફુવારો હે.
હમ
બહુ આમાં નળી ફિટ કરી દીધી હાલે જા. હે, ઘરનું કંઈક બીજું કંઈક હોય તો હે તો હાલે.
હમ
ઘરનું બીજું કંઈક
આ થઈ ગયું. કેમ બીજું કઈ
અહીંયા જે આપણે ઘરનું કંઈક હોય એમ નળી કે કંઈક આપણે લઈને રાખીએ તો હાલે.
ઈ ના હાલે ને બાપ. યાર આ ભૂમિ કંપનીની.
પાથરી દીધી ફુવારા ને બધું ફિટ કરી દીધું. બાપુને હે ને હવે આમાં જાય જો મોટરની ચાલુ કરવા જાય. લાઈટ આવી અટાણ સુધી નથી, હવા અગિયાર થઈ ગયા. હવે બધાને ભૂખ લાગી, હજી આવ્યા નથી. હવે આંગળે આવીએ જ્યાં કહીએ આગળ પી ગયા.
હાલો ભાઈ, એ સાહેબ આવી ગયા હે ને એમ કે કટકા બધા પાથરવા જો હે. નહીં કે આમ પડકે પડકે પાથરી મૂકો ને એટલે ફોટો આવી જાય. અમે હે ને બધા બંડલ તોડ્યા નતા, કઈ જરૂર ના હોય ને તો તોડવા નથી. આપણે હે ને આમ પડકે પડકે રોગાઈ કે પાથરી મૂકો તો હાલે ગઈ. પાથરેલ હોવી જોઈએ, બીજું કઈ નહીં.
આકડીઓ ખુલ્લો હે તો નીકળી ગયા. હાલ આવી ગયું પાણી, ઝટ કરજે. મોરબી યાદ ક્યાં હે પાણી? ખુલ્લો હતો ને આકડી ગયો. હાલો આવી ગયો, પાણી આવી ગયું. હાલો તમે જલ્દી કરજો ફોટા વાળા ભાઈ. હવે જાજી વાર રહે ને એમાં મોટું ગયું પાણી ખેંચે. પાણી નહીં પાણી રેવા દે, પાણી પાણી નેરે
પલાળી લે ચાલુ.
ક્યાં હે મોટર? હાલો ખેંચો ભાઈ. હાલો રેડી, બંધ કર દે, બંધ કર, બંધ કર, બંધ કર.
જય શ્રી કૃષ્ણ. હાલો, હું તો હે ને સવારની બ્લોગમાં નથી આવી. બાપુની ભાઈને લાઈનનું કંઈક કરવા ગયા હતા. હું ને આજે મોડી મોડી ઉઠી હો, અટાણ નહીં, સવારે હાંજે મોડા મોડા હું કરવાનું હતું. હવે અટાણે વાગ્યા હે ચાર, ચાર વાગવા આવ્યા હે. અને બાકી જો હે ને મહેમાન બેઠા હે, હર્ષિભાઈની પરબર દાદાને બધા આવ્યા છે.
હાલો, મહેમાન આગળ હર્ષિભાઈ ને હતા એ વયા ગયા અને અમારે અટાણે છે ને હવે એક પાક ઉખેડવાનો છે. માંડવી અહીંયા થોડીક વાવલ હતી, એ ઉખેડવી છે. માએ એમને રોગા કવણ વાવી દીધા હતા ગણીને. અહીંયા વાવલ છે,
હવે તો એમને એમ થોડા કરે, અહીંયા કાઢી કઈ
અહીંયા અહીંયા કરવાનો લા
મને થોડું વાવી ભાઈ. આને કોણ જોજે તો
કઈ છે એમાં?
આ ગિરનાર આ
અહીંથી ત્યાં સુધી ગિરનાર
આ મેં વાવી હતી ગિરનાર, ઓલી તને માએ વાવી હતી.
અહીંથી આ મારી વાળો એ ગિરનાર છે.
જોઈ લે.
હા, જઈ લ્યો ડેડવા.
એટલે કોણ વાવ્યો બધું
કોણ ગણીને વાવ્યા હતા કે?
ગણી.
એક જ જબરો ડેડો
એ બાવી નંબર હે ને
આવ રેતી વાવલ છે જો. નવ લયા રેતી નાખી દીધી.
અહીંયા.
હા, તૂટીએ ઘણા ડેડે જાય છે.
ઓકે બેન,
બોલે કઈ
હાલ નથી.
અહીંયા માથે બે ટકાના નાખે પાછળ બે ટકાના મૂકી દે.
જો આ આપણે ગિરનાર હે.
ઓય રે, આવા દે, આવા દે, આવા
બાપુ આટે જાઓ.
ગિરનાર નો ડેડો વડો થઈ ગયો, અમે લઈ આવ્યા ત્યાંથી.
આવા દે, આવા દે, આવા દે.
હે ઈ તો ઓલી હે બાવીસ નંબર
એટલે રેતીમાં ડેડો વડો થાય ઈ પાકું ના.
એ
બેટા. એ કવડો ડેડો થઈ ગયો જતા.
આ આ આનો વાંધો આ આવે તો ડેડામાં ના ઘટે, પણ જો આ થાય.
હમ ફૂગ આવે
બધા નરવા હે, હું થાકીને સડી ગયો.
હમ
હજી અંદર પૂગી નથી હો. અમુક ડેડામાં જો આ નરવો હે કોણ
હા,
હું
ફૂંગ કહું અંદર પૂગી નથી હજી.
ફૂંગી નથી, હું પાણીનો હળો લાગ્યો.
પાણી નો લાગ્યો ભાઈ અહીંયા કઈ ફૂંગી.
આપણા ડેડો હતા જો આ એ
યાર આ આ ડેડો
કવડો કવડો ડેડો ભાઈ ટીલું નહીં લેતો આવ્યો. ઉછળી પકડતા ના મેળાવે ભાઈ ને.
આમ
જોયું ને અમે ફરિયામાં માંડવી કરી લીધી. જો
પેલું કરો કરો.
ટીલું
અરે લઈ લે ભાઈ.
આ માંડવી કીને પડતા ફેર થઈ ખબર કઈ? મનોજભાઈ ના મનોજભાઈ પડતા મને ખાટું
મને થતું આવી હતી.
એ
આવી.
વેકેશન કરવા આવે ને ઓરા પાણી ખવડાવે.
ત્રણ ત્રણ લોયા બરાબર, ત્રણ લોયા ખાતર ના, નવ લોયા રેતી ના, તઈ તો આટલું ખાડા
હાચન થઈ ગયા ભાઈ, ઓરા જેવા ઓરા જેવા.
હાલ મને કેમ કે ફોટો પાડો, હું તો તમે આમ કરી
જેવું હતું.
પાડો ઓરા, હાલો ફેંકો
આ રીંગણી
ભાઈ. રીંગણી ભાંગલે હે જોઈ.
ગાજર કાઢી લ્યો એટલા ને અહીંથી વા બધી આમને
એ ઓલા
અહીંયા હે ને આપણે ક્યારો કરવાનો હે રીંગણી નો ને એ કાલ હર્ષિભાઈ રોપ લઈ આવ્યા હે.
ક્યાં લઈ ગાજર કાઢી આ રીંગણી
એ આગળ વાહે ને એમને ખામણામાં ટૂંકમાં પાણી નાખી ખાડો કરી રાખી દીધો હતો. આપણામાં જગ્યાએ ક્યાંક કરવી જોઈએ ને, વાવવાની જગ્યા નથી. હવે આ ગાજર અહીંથી કાઢી નાખવા હે.
આ પેલું છોડો ના દે ને બાંધવાય ના દે.
હમ અને અહીંયા આપણે રીંગણી વાવવાની છે. બેન તો બેન ને તો કાચા હજી ભાવે ને નહીં બેન?
ઓલા હો ગયા ડેડો જબરો બહુ થઈ ગયો.
અમારા આગળ ખાઈ લ્યો.
હમ
બાપુ
હવે બધાને ઓરા જેટલા થઈ ગયો ભાઈ.
બાપુ હે ને આ માંડવી વાવો ને તો રેતી બધા નાખી.
હા હમ અહીંયા જાણવાની નથી જડતી
આ રેતી બાકી આમાં બધેમાં આ મલક હતી.
ખેતર. અહીંયા આપણે બકાલું કરવું હોય ને તે ગાજર હે ને ખોદી લેવા હે. નથી બહુ આવડા આવડા થયા જો. એ હે ને પાહતરા વાવેલા હે ઉમાં હે ઓલા હે ને આ પાહતરા હમણાં જ વાવ્યા હે.
જમીન પહોંચ્યું એટલે ન થાય.
હજી તો પાછું થયું હે, બહુ નથી બેઠા, એવડા એવડા થયા જો. હમ
ડેડવા હે ને આપણે બધા વીણાઈ ગયા હે. મા એની હે ને થોડાક બાફો હાટે રાખ્યા હે. માં બાકી બધા ભેહું નાખવા ગયા. હલો દાદા, જો માંડવી હેકવાનું ચાલુ કર્યું. હેકાઈ જાય દાદા આટલી નાખવું નહીં જાય વધારે. હાલો, બાકી બધા હમણાં હે, હું દાદા બે હેક હે.
સારે ખાવ.
તો મારે ખાવા જ ના, પણ આ ઓલા હોય ને તો હજી ભાવે, પણ આ એમથી થોડાક ઓછા ભાવે. ભાવે ખરી દાદા. આ તો સામે જતું તોય મને કે ધ્યાન ધ્યાનમાં ના આવ્યું. માંડવી નકા તો ઉખડી જાત, રેવાય ના દેત.
માંડવી ને
હા, ધ્યાનમાં જ ના આવ્યું. લે હાવ.
હતાડી હતી બાપુ ભાઈ હા.
હાલો હાલો, હેકી લ્યો બરકી લઈ પછી.
હાલો ભાઈ, ઉનાળાના ઓરા ખાવ ખબર. હમ
લાલ
જો એ બનાવી દીધા બાપુ એ મને હાલા.
ના ભાઈ, ના બરક દો ના, મારી બેન બાજુ થઈ
કેમ <laughs> બેન બેન બાજુ થઈ ગયું? હું બાજુ થઈ ગયું? <laughs> બરી રહી
દાદા દિયો.
મને એટલે હે ને બે વાર ડાકલે વગાડવાનું છે. એને બાફલે ખાવા અને આયે ખાવા, અને માને બાફલ ખાવા, એને બાફલ નહીં ખાવા.
થોડાક બાફલા
એટલામાં તો શું પૂરા થાય તમે ખાવા બાફલ ખાવા ચાર ચાર પાંચ ચાર ખાંચી તે ઘરે જાય બાફલ ખાવા.
હવે આટલા
હમ મો મંદિર માં હમ મંદિર
હે મેં તો ઘરમાં જ ડાલતા.
અહીંયા બે તો દઈ ને હાલે.
અરે હું કે લેવા
તને આ ઉનાળું હોય એની એની બહુ થતી હવે.
મેં જે એક ડેડો નથી ફોયલો.
માંડવી વધારે માંડવી હોય.
માંડવી
આયા હું દઉં બે કણ.
શું દાળ ખાને તો
મને ખબર હતું કે હવે ભલી હોય ને બીજા આગળ જઈને મને દે.
હાલે.
આમ બેસી જા.
બસ ને દાદા,
તમે.
બસ ને જોઈ ગયું તમારું ધાવો હવે તમે.
હાલો હવે અટાણે અમારે એને વાવેતર હાલે છે બકાલાનું, રીંગણીનું ને મરચીનું ને. આ રોપ છે ને હર્ષિભાઈ લઈ આવ્યા હતા કાલ. કાલ એમને ખામણામાં ખાડો કરી પાણી નાખીને રેડીને રાખી દીધો હતો, તેવો ને એવો હે. અહીંયા આપણે રીંગણીને ક્યાં કરવાનું હોય, રીંગણી મરચી બે મરચી હે. આ આ રીંગણી ઉજરી ગઈ, મરચી છે ને આ બહુ નથી ઉજરી. હવે એને પાણી નબળું પડ્યું હોય કે જે થયું હોય, જો બે ચાર છોટા રહ્યા, બાકી લગભગ જતા રહી. આમાં તો મરચું આવીને જતું રહ્યું. એટલે હે ને આપણે નવા વાવ આવી ગયા. અહીંયા બે છોટા રહ્યા, રીંગણી ઉજરી ગઈ, રીંગણી છોટા હતા એ બધા ઉજરી ગયા હે. આમાં જ્યાં જ્યાં વાવ્યા હતા ત્યાં મરચી એક જાતી રહી. હવે નવો ક્યારો કરી દઈ.